સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ભાવિ આચાર્ય 108 લાલજી શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. શ્રીજીના આઠમા વંશજ સ્વામિનારાયણ સંપ્રદાયમાં સંતો ભક્તોના એકમાત્ર ગુરુ વડતાલ ગાદીના આચાર્ય ધર્મકુળ ચૂડામણી એવા ધર્મરક્ષક પોષક શ્રી શ્રી સમર્થ આચાર્ય શ્રી લક્ષ્મીનારાયણ દેવ દક્ષિણ વિભાગ દેશ સ્વામિનારાયણ સંપ્રદાય આઠમી ગાદી પીઠાધીશ્વર વર્તમાન વિદ્યમાન આચાર્ય સનાતન ગુરુ પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ તેમજ લાખો હરિભક્તોના હાર અને આંખોના તારા અને યુગ પુરુષ જેનો ઘા વેરી પણ વખાણે, જેના દર્શન માત્રથી ટાઢક અને હૈયામાં હેત અને વાલના તરંગોથી અંતરને ભીજવી અને સુખનો અહેસાસ થાય એવા પરમ પૂજ્ય 108 ભાવિ આચાર્ય લાલજી શ્રી નગેન્દ્ર પ્રસાદજી મહારાજ અને સમગ્ર ધર્મકુળ પરિવારની ગુરુ પૂર્ણિમના પર્વ નિમિત્તે પૂર્વે સાષ્ટાંગ દંડવત પ્રણામ વંદન. જય શ્રી સ્વામિનારાયણ. જેના રોમે રોમમાં સ્વામિનારાયણ ભગવાનનું લોહી વહે છે. ધર્મ અને સત્ય સિદ્ધાંત માટે નીડર હિંમત તલવારની ધાર પર રહી ધર્મનું પાલન કરી હિમાલયની ચટ્ટાન જેમ ગમે તેવા દેશકાળમાં અડીખમ સલામત ને નિર્ભયપણે સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંત અને ધર્મની રક્ષા માટે કંઈ પણ કરી છૂટવા તૈયાર છે એવા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની કોટી કોટી વંદન. આચાર્ય કેવા હોય, આચાર્ય કોને કહેવાય, એનો અનુભવ કરવો હોય એને વડતાલ રઘુવીરવાડીમાં એકવાર આવવું પડે તો ખબર પડે કે આચાર્ય કોને કહેવાય, આચાર્યમાં આચાર્યપણું કેવું હોય, કેવા એ સામર્થ્ય હોય, એનો અહેસાસ અને અનુભવ કરવો હોય તો રઘુવીરવાડીમાં એકવાર જરૂર આવો.
આચાર્ય મહારાજ ને કાંઈ પણ કહેવું હોય, આચાર્ય તો સ્વામિનારાયણ ભગવાનનું હાલતું ચાલતું પ્રગટ સ્વરૂપ છે. આચાર્ય મહારાજ ભગવાન સ્વામિનારાયણે કહ્યું છે કે આચાર્ય અમારું અટલ સ્વરૂપ છે. તો એ આચાર્ય પરંપરાના જે આચાર્ય થકી આચાર્યની ગાદી પર છે એ આચાર્યના તમે દર્શન કરો તો તમને ખબર પડે કે આચાર્ય કોને કહેવાય. એનામાં આચાર્યના લક્ષણ હોય, એનામાં આચાર્યની સામર્થ્ય હોય, જે આચાર્યમાં ભગવાન સ્વામિનારાયણના વેણ હોય, એના વચન હોય, એનું વહાલ હોય, એના ધર્મ પ્રત્યે કેવું એનું પાલન કરતા હોય, એ આચાર્યને તમે જુઓ, એને દર્શન કરો તો તમને ખબર પડે, અનુભવ થાય કે આચાર્ય કોને કહેવાય. જે અજેન્દ્ર પ્રસાદજી મહારાજના વચન આજ્ઞા પાળે છે એણે સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા અને વચન પાળ્યા છે. જેણે સિદ્ધાંત આજ્ઞા વચન લોપી મનમાની કરી છે અને કરી રહ્યા છે તે સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંત આજ્ઞા વચન લોપ્યા છે. એ વચનદ્રોહી છે, એ ગુરુદ્રોહી છે, એવું સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં કહ્યું છે. હું નથી કહેતો, આ શબ્દો ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં કેટલી વાર કહ્યા છે, અનેક શાસ્ત્રોમાં કહ્યા છે. માટે એ વચન યાદ અપાવીએ છે અને આપણને ખબર પડે કે આચાર્ય મહારાજ કેવા હોય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજયન પ્રસાદજી મહારાજ, ભાવિ આચાર્ય પરમ પૂજ્ય 108 લાલજી શ્રી નગેન પ્રસાદજી મહારાજના ચરણોમાં ગુરુ પૂનમ પૂર્વે દંડવત દંડવત વંદન, સાષ્ટાંગ દંડવત વંદન કરી જય શ્રી સ્વામિનારાયણ. ગુરુ પૂનમે ગુરુના ચરણમાં ભાવપૂર્વક જય સ્વામિનારાયણ. ગુરુને આપણે કહીએ કે ગુરુ, અમને ગુરુ પૂનમે એવા આશીર્વાદ આપો કે અમે ભગવાન સ્વામિનારાયણે જે સ્થાપેલા સિદ્ધાંત, એના જે વચન, એને પાળવામાં અમને બળ મળે, શક્તિ મળે અને એ પ્રમાણે અમે ચાલીએ. અમને બીજું કોઈ કબૂતી ન સૂઝે. અમને ભગવાન સ્વામિનારાયણ સ્થાપેલા જે આ ગાદીના જે આચાર્ય છે એને માટે ક્યારેય પણ અણગમો ન થાય, એની સાથે વાદ વિવાદ ન થાય, આવું અમને સદબુદ્ધિ આપજો, આવી અમને મતિ આપજો. ભગવાન સ્વામિનારાયણ અમને તમે જે આચાર્ય અજય પ્રસાદજી મહારાજ છે એની છાયામાં રહી અને એની નિશ્રામાં રહી એને રાજી કરી અને ભગવાન તમારા ધામમાં આવવું છે. બાકી બીજા કોઈ અક્ષરધામમાં લઈ જાય એવા કોઈ સમર્થ સ્વામિનારાયણ સંપ્રદાયમાં નથી. દક્ષિણ વિભાગની વાત છે.
બાકી સ્વામિનારાયણ સંપ્રદાય જે હોય તે, પણ આચાર્યમાં આચાર્યપણું હોય એ જોવું હોય તો રઘુવીરવાડીમાં એકવાર આવો તો ખબર પડે કે આચાર્ય કોને કહેવાય. એકવાર દર્શન કરો તો તમને એમાં ભગવાન સ્વામિનારાયણના દર્શન થશે. લાલજીમાં શ્રી લાલજી મહારાજમાં શ્રી હરિકૃષ્ણ મહારાજના અને બાળ લાલજીમાં શ્રી બાળ ઘનશ્યામના દર્શન થશે. આ એક અનુભવની વાત છે, પછી કોઈની સાંભળેલી વાત નથી. માટે સૌ સંતો ભક્તોની જય સ્વામિનારાયણ. ધર્મકુળ આશ્રિત સર્વે સંતો હરિભક્તોની રાજા હેતે જય સ્વામિનારાયણ. આ અમારી ચેનલને સબસ્ક્રાઈબર, લાઈક અને શેર જરૂર કરશો. સૌ સંતો ભક્તો અને આમાં આપણા ગુરુ એવા સમર્થ આચાર્ય શ્રી અજયંત પ્રસાદજી મહારાજ, ભાવિ આચાર્ય લાલજી મહારાજના શરણમાં કોટી કોટી વંદન દંડવત સહિત જય સ્વામિનારાયણ.